જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા રહસ્ય વિશે જાણીશું કે જે નવ્વાણું ટકા લોકો નથી જાણતા. મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો તથા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જ્યારે કોઈ જીવ મૃત્યુલોકમાં જન્મ લે છે તે સમયે તેની સ્મિત શુદ્ધ હોય છે. બાળક માતાના ગર્ભમાંથી બહાર આવે કે તરત જ તે રડવા લાગે છે. એક પૌરાણિક કથા છે જેની વિગતો વિષ્ણુ પુરાણમાં જોવા મળે છે. ઇસ્લામમાં પણ બાળકોના રડવા માટે અલગ અલગ કારણો આપવામાં આવ્યા છે, પરંતુ સત્ય શું છે? આ એક એવો પ્રશ્ન છે જેનો સાચો જવાબ આપણે બધા જાણવા માંગીએ છીએ. તો મિત્રો, આ વિડીયોમાં સૌપ્રથમ આપણે બાળકના રડવા અંગે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ સમજીએ, પછી આપણને ખબર પડશે. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં વર્ણવેલ પૌરાણિક કથા જેનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણમાં છે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. તમને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી ભગવાન પ્રત્યે સ્નેહ વ્યક્ત કરો. જ્યાં સુધી બાળક માતાના ગર્ભમાં રહે છે ત્યાં સુધી તે સંસારથી અજાણ હોય છે. તે માતાના ગર્ભમાં જીવતો છે, પણ તે શ્વાસ લેતો નથી. તેના શરીરને માતા સાથે જોડાયેલી નાળમાંથી ખાવા પીવાનું વગેરે મળતું રહે છે. બાળકના ફેફસા બને છે, પરંતુ તે ઉપયોગમાં નથી. બાળક માતાના ગર્ભાશયમાં પાતળા પટલમાં બંધ હોય છે, જે પ્રવાહીથી ભરેલું હોય છે. આ પ્રવાહીને વૈજ્ઞાનિક ભાષામાં એમ્નિયોટિક પ્રવાહી કહેવાય છે. આ પ્રવાહી બાળકના મોં, પવનની નળી અને ફેફસામાં પહોંચે છે. પરંતુ જ્યાં સુધી બાળકના માતાના ગર્ભમાં રહે છે ત્યાં સુધી આ પ્રવાહીથી બાળકને કોઈ પણ પ્રકારની પીડા થતી નથી, બલકે આ પ્રવાહીના કારણે જ માતાના ગર્ભમાં દુખાવો થાય છે. બાળક ખૂબ જ સાંકડા રસ્તેથી દુનિયામાં આવે છે. જે ક્ષણે બાળક માતાના ગર્ભમાંથી બહાર આવે છે અને આ દુનિયામાં આવે છે, તેની આસપાસનું વાતાવરણ બદલાઈ જાય છે. હવે બાળકને જીવવા માટે શ્વાસ લેવાની જરૂર છે. બાળકના ફેફસા પ્રથમ વખત કામ કરવાનું શરૂ કરે છે, પરંતુ ફેફસા પહેલાંથી જ સમાન પ્રવાહીથી ભરેલા છે. બાળકના સ્વાસ્થ્ય માટે તેને બહાર કાઢવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી જ ડૉક્ટરો બાળકની ડિલિવરી થતાની સાથે જ નાળને કાપી નાખે છે અને બાળકને ઊંધું કરીને તેના મોંમાંથી આ પ્રવાહી બહાર કાઢે છે. આવી અસ્વસ્થ પરિસ્થિતિમાં બાળક પહેલીવાર રડે છે. બાળક રડવાની પ્રક્રિયા દરમિયાન ઊંડો શ્વાસ લે છે, જેના કારણે ફેફસાની અંદર હવા પ્રવેશે છે અને ફેફસામાં ભરેલું પ્રવાહી બહાર આવે છે. તેથી પ્રથમ વખત બાળકનું રડવું એ બાળકના સ્વાસ્થ્યની નિશાની છે.
જો બાળક પોતાની મેળે ન રડે તો ડૉક્ટર તેને હળવા હાથે પીઠ થપથપાવીને રડવાની કોશિશ કરે છે, જેથી ફેફસામાં હવા પ્રવેશી શકે અને પ્રવાહી બહાર આવી શકે. આ બાળકના જીવન માટે ખતરો છે અને મગજને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન ન મળવાને કારણે તે અમુક પ્રકારની માનસિક બીમારીઓનું કારણ બની શકે છે. તો મિત્રો, આ વિજ્ઞાન હતું. હવે ચાલો જાણીએ કે જન્મ પછી બાળકના રડવા અંગે ધાર્મિક ગ્રંથોમાં શું લખ્યું છે. જ્યારે બાળક પહેલીવાર રડે છે ત્યારે તેનું રડવું કંઈક આ રીતે સંભળાય છે, જેમ કે તે પૂછે છે, મેં કહ્યું જ્યાં મેં કહ્યું. વિષ્ણુ પુરાણ અનુસાર જ્યારે ભગવાન બ્રહ્મા સૃષ્ટિની રચના કરી રહ્યા હતા ત્યારે તેમણે પોતાના જેવો પુત્ર બનાવવાનું વિચાર્યું. તેથી તેના ભ્રમને કારણે તેના ખોળામાં એક માયાળુ બાળક દેખાયું. આ બાળક ભગવાન બ્રહ્માના ખોળામાં બેસીને રડવા લાગ્યો. જ્યારે બ્રહ્માજીએ બાળકને તેનું કારણ પૂછ્યું તો બાળકે પૂછ્યું, હું કોણ છું, ક્યાં હતો, મારું નામ શું છે? આના પર બ્રહ્માજી કહે છે કે તમારો જન્મ થતાં જ તમે રડવા લાગ્યા, તેથી જ હું આજથી તમારું નામ રુદ્ર રાખું છું. એવું માનવામાં આવે છે કે આ બાળકના જન્મ પહેલાં કોઈ બાળક રડવાનું શરૂ કર્યું ન હતું. એક પૌરાણિક માન્યતા છે કે ત્યારથી અન્ય બાળકો માટે પણ જન્મ પછી રડવાનો નિયમ બની ગયો છે. જ્યારે ઇસ્લામ ધર્મમાં એવું માનવામાં આવે છે કે બાળકનો જન્મ થતાં જ શૈતાન જોર જોરથી રડવા લાગે છે. તેથી એવું માનવામાં આવે છે કે જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે તેને તરત જ તેના જમણા કાનમાં અજાન અને તેના ડાબા કાનમાં ઇમામત કરવી જોઈએ, જેથી બાળક અલ્લાહના આશ્રયમાં શૈતાનથી સુરક્ષિત રહે અને જન્મતાની સાથે જ તેના સર્જનહારનું નામ સંભાળી શકે. મિત્રો, જો તમને આ વિષયને લગતી બીજી કોઈ માહિતી જોઈતી હોય તો મિત્રો, અમને આશા છે કે અમારો પ્રયાસ તમને ગમ્યો હશે. તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.